નમસ્કાર દર્શક મિત્રો, ગઈકાલે Rakshabadhan હતી અને રક્ષાબંધનના તહેવાર પર પોતાની બહેન પોતાના ભાઈને રાખડી બાંધે છે અને આ પર્વની ઉજવણી કરે છે. દર્શક મિત્રો, દરેક ભાઈ એક બહેનની આતુરતાથી રાહ જોઈ રહ્યો હોય અને ક્યારે આવશે મારી બહેન અને રાખડી બાંધશે, આવી અરમાન લઈને રાહ જોઈને બેઠેલો ભાઈ, અને જ્યારે બહેન આવે અને રાખડી બાંધે ત્યારે સંતોષ થાય. આપણે વાત કરીશું આજે એક જાણીતી અભિનેત્રી જે ઘણી ફિલ્મોમાં સક્સેસ સફળ બનેલા મમતાબેન સોની, જેઓ કાલે આણંદ શહેરમાં આવ્યા હતા અને એમના બંને ભાઈઓને રાખડી બાંધી હતી. એક છે ગુજરાતી ફિલ્મના વિલન અને એમણે ઘણી બધી ફિલ્મોમાં કામ કર્યું, જેમ કે તારી યાદોમાં જિંદગી જવાની, કિસાન જેવી અઢળક આલ્બમ કે સોંગમાં ઘણા બધા ફિલ્મોમાં કામ કર્યું છે. જતીનભાઈ અમીને એ ખૂબ જ નામ કમાઈ ચૂક્યા છે. અને એમના બીજા મમતા સોનીના બીજા ભાઈ Jasubhai mahida, જે આલ્બમ સોંગના પ્રોડ્યુસર છે, એમને પણ આ મમતા સોનીના હાથે રાખડી બાંધીને આ પર્વની ઉજવણી કરી હતી. દર્શક મિત્રો, શું તમે જાણતા હતા કે મમતાબેન સોની આણંદમાં આ બંને ભાઈઓને રાખડી બાંધે છે?